બોટાદ જિલ્લામાં ગઢડા પોલીસ દ્વારા ઓછા ગુન્હાઓ તેમજ નહિવત ગુન્હાઓવાળા ગામોના સરપંચોનું કરાયું સન્માન. ગઢડા ખાતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે સરપંચો સાથે સંવાદ કરીને સરપંચોનું સન્માન કરાયું હતું. ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા 11 ગામોમાં એક વર્ષમાં એક પણ ગુનો નોંધાયો નથી, જ્યારે ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 38 ગામોમાં ઓછા ગુન્હાઓ નોંધાયેલા છે. સરપંચો સાથે સંવાદ કરીને સરપંચોનું સન્માન કરવામાં આવેલ. મીડિયા સાથે વાતચીત કરતા બોટાદ ડીએસપીએ જણાવ્યું હતું કે જિલ્લામાં ગુન્હાઓનું પ્રમાણ તેમજ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ગામોમાં એક પણ ગુનો નહીં બનવાના કારણે અને નહિવત ગુનાઓ બનવાના કારણે મદદરૂપ થાય છે.
તો ઘરેલું હિંસા માટે હું એવું લગભગ માનું છું કે ગઢડા પોલીસ સ્ટેશનમાં હું બે ત્રણ વખત ગયો છું.
તો બી 24 લાગે કે ગાડી કેમ નથી આવતી? ઘણી વાર એ રીઝન બી હોય, ગાડી 10 જગ્યાએ કામમાં હોય. હવે આજની જ વાત કે તમારી ગાડી અત્યારે બગડી ગઈ છે.
ગઢડા પોલીસ સ્ટેશનમાંથી પણ આપણને પૂરેપૂરો સહકાર છે, એટલે આપણે જાણ કરવામાં કોઈ વાંધો નથી. આપણે મિત્ર કોડે પોલીસ પરિવાર સાથે રહીએ છીએ, એટલે જાણ કરવી અવશ્ય જરૂરી છે. બસ આટલું કઈ વસ્તુ.
સાધન સામગ્રી બધું છે એ પ્રમાણે અમે કરતા હોઈએ છીએ. 24 કલાક અમે અમારો બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ કે આપ સૌને અમે જેટલું બને એટલું આપની સાથે ઊભા રહીએ અને આપના
ત્યાર પછી
સામગ્રી બધું છે એ પ્રમાણે અમે કરતા હોઈએ છીએ. 24 કલાક અમે અમારો બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ કે આપ સૌને અમે જેટલું બને એટલું આપની સાથે ઊભા રહીએ અને આપના
મારું નામ દિલીપભાઈ ડાભી, ગ્રામ પંચાયત કાપડી સરપંચ પ્રતિનિધિ. બોટાદ જિલ્લાના દરેક તાલુકાની અંદર માન્ય એસપી સાહેબની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશન, ગઢડા હોય, બોટાદ હોય, રાણપુર હોય કે બરવાળા પોલીસ સ્ટેશન હોય, દરેક ગામના સરપંચોને બોલાવી દરેક તાલુકા મથકે આખા બોટાદ જિલ્લામાં આવો સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવ્યો કે જે ગામની અંદર ઓછા ગુના બનતા હોય તે સરપંચોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવા, તેમજ થોડાક ગુના બનતા હોય અમુક જગ્યાએ તો તે સરપંચોને યોગ્ય માર્ગદર્શન આપવું, જેના કારણે સરપંચો અને પોલીસ સ્ટેશનની અંદર જે પોલીસ કર્મચારી છે તેમની વચ્ચે એક સારું વાતાવરણ ઊભું થાય, જેના કારણે ખૂબ સારો અને સુંદર પ્રયાસ છે બોટાદ જિલ્લા એસપીનો. અને દરેક તાલુકા મથકે આ રીતના કાર્યક્રમ ગોઠવવામાં આવે છે, જે ખૂબ સરાહનીય કામગીરી કહી શકાય.
જી, બોટાદ જિલ્લા પોલીસ દ્વારા દર વર્ષે અંગ્રેજી વર્ષ પૂર્ણ થાય ત્યારે ગુનાઓની સંખ્યાના આધારે જિલ્લાના તમામ સરપંચો દ્વારા જિલ્લા કક્ષાએ એક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેથી કરી અને જે ગામમાં ગુનાઓ બિલકુલ નહિવત છે અથવા તો ગુનાઓનું પ્રમાણ ઓછું છે, એમાં એ ગામના પ્રજાજનો અને એમના આગેવાન એટલે કે સરપંચ એ પણ એટલા ભાગીદાર હોય છે જિલ્લાની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં. એટલે બોટાદ જિલ્લા પોલીસ એમની સાથે સંવાદ કરે છે, એમના મંતવ્યો જાણે છે. એ જ રીતે આ વખતે 2024નું વર્ષ પૂર્ણ થવામાં છે, ત્યારે પ્રથમ દરેક પોલીસ સ્ટેશન, જિલ્લાના ટોટલ 7 પોલીસ સ્ટેશન છે, ત્યાં જે તે પોલીસ સ્ટેશનના તમામ સરપંચોને હાલ જે 10મા મહિનાના અંતે ગુનાઓની સંખ્યા છે એના આધારે સરપંચશ્રીઓ સાથે મુલાકાત, સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવતા દિવસોમાં વર્ષ પૂર્ણ થયા બાદ જિલ્લા કક્ષાએ પણ આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવશે.